ઉના શહેરના ગોધરા ચોક વિસ્તારમાં વર્ષોથી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સ્વર્ગવાસી છગનભાઈ ભગવાનભાઈ બાંભણિયા દ્વારા છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ગણેશ ચતુર્થી પર ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આજે પણ એમના પુત્ર મનોજભાઈ બાંભણિયા અને મહેકભાઈ બાંભણિયા, તેમના પુત્ર વધુ દીપાબેન મહેક બાંભણિયા તેમને આ પરંપરા જાળવી રાખી છે અને ધુંધાળા દેવની વાજતે ગાજતે સ્થાપના કરાય છે. આ તકે ગીર સોમનાથ જિલ્લાના તથા જુનાગઢ જિલ્લા કોળી સેના પ્રમુખ દીપાબેન મહેકભાઈ બાંભણિયાએ જણાવ્યું હતું કે ઉના શહેરમાં વિવિધ જગ્યાએ વાજતે ગાજતે ગણેશ સ્થાપના કરાય છે. ગણેશજીના આશીર્વાદ તમામ લોકો પર રહે તેવી પ્રાર્થના કરી હતી.
મારું નામ દીપાબેન મહેકભાઈ બાંભણિયા છે. હું કોળી સેના પ્રમુખ, ગીર સોમનાથ જિલ્લા તથા જુનાગઢ જિલ્લા છું. આશરે પિસ્તાલીસ વર્ષ ઉપરથી આ ગોંદ્રા ચોકમાં મારા સ્વર્ગસ્થ મારા સસરા છગનભાઈ ભગવાનભાઈ બાંભણિયા, જે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ હતા, એ વર્ષોથી અહીંયા સ્થાપના કરતા હતા અને એમના પછી આજે અમે પણ આ કાર્ય ચાલુ રાખ્યું છે અવિરતપણે. સર્વેને એટલું જ કહે છે, ગણપતિ બાપા બધા પર પોતાની કૃપા બનાવી રાખે અને શાંતિથી આપણે આ તહેવારને ઉજવીએ અને શાંતિપૂર્વક એમનું વિસર્જન પણ કરીએ, એવી સર્વ બધાને મારી હાથ જોડીને નમ્ર અપીલ પણ છે.
GDC NEWS સાથે કૈલાશ ભટ્ટ, ઉના.